નમસ્કાર, Damdar Newsમાં આપનું સ્વાગત છે અને હું છું પ્રવીણ કુમાર. બીલીમોરા ભારતીય જનતા પાર્ટી અને તેના અન્ય ભાષા ભાષાઈ સેલ તરફથી આજે સોમનાથ મહાદેવ મંદિરે આવતા શિવ ભક્તો અને પદયાત્રીઓ માટે ખાસ વ્યવસ્થા કરવામાં આવી છે. તમે જોઈ શકો છો કે આજે ફરાળી વેફર અને ચાની વ્યવસ્થા કરવામાં આવી છે. ખૂબ જ મોટી સંખ્યામાં અત્યારે લોકો અને જે અહીંયા પદયાત્રીઓ આવી રહ્યા છે તે એનો લાભ લઈ રહ્યા છે અને જે સેવાભાવી જે લોકો છે આપણા, એ અત્યારે ભારતીય જનતા પાર્ટીના અન્ય ભાષાભાષી સેલના જે લોકો છે એ અત્યારે મહાનુભાવો જે અત્યારે આ સેવા આપી રહ્યા છે અને પોતે ધન્યતા અનુભવી રહ્યા છે. ખૂબ થોડી વારમાં અત્યારે આપણે અહીંયાના જે મહાનુભાવો છે અને જે સેવાભાવી છે, જે સેવા આપી રહ્યા છે, તેમની સાથે પણ આપણે વાત કરવાનો પ્રયત્ન કરીશું. અત્યારે તમે જોઈ શકો છો કે બીલીમોરા શહેરની આજુબાજુમાંથી લગભગ દસ પંદર વીસ કિલોમીટર દૂરથી જ્યારે લોકો અત્યારે અહીંયા આવી રહ્યા છે અને અત્યારે ચા અને જે વેફર છે, ફરાળી વેફરનો જ્યારે લાભ લઈ રહ્યા છે. આ તમે જોઈ શકો છો જે સોમનાથ મંદિરે આવતા શિવ ભક્તો માટે ખાસ વ્યવસ્થા કરવામાં આવી છે. આવી બધી વ્યવસ્થા બીલીમોરા શહેરની અન્ય ઘણી જગ્યાઓ આ પ્રકારની જે વ્યવસ્થા કરવામાં આવી રહી છે અને અન્ય જે સેવાભાવી મંડળ અને સંસ્થાઓ પણ આજે આ વ્યવસ્થા કરી રહ્યા છે. ખૂબ જ મોટી સંખ્યામાં અત્યારે લોકો આનો લાભ લઈ રહ્યા છે. આ તમે જોઈ શકો છો બીલીમોરા શહેરના અન્ય ભાષાભાષી સેલ છે, એ સેલના જે મહાનુભાવો છે અને જે સભ્યો છે, સભ્યગણ દ્વારા આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. લગભગ પચાસથી સાઠ કિલો જે વેફર છે અને લગભગ બેથી અઢી હજાર જેટલા કપની ચાની વ્યવસ્થા કરવામાં આવી છે અને અત્યારે જે શિવ ભક્તો છે તે આનો ખૂબ જ મોટા પાયે લાભ લઈ રહ્યા છે. અત્યારે આપણી સાથે અન્ય ભાષાભાષી સેલના જે રામ ભરોસે રાઠોડ છે, એમની સાથે સીધો વાત કરીએ. શું કહેશો આજની આજે સેવા કાર્ય અને સેવા યજ્ઞ લઈને શું કહેશો?
સોમનાથ દાદાની જય હો. ભારતીય જનતા પાર્ટીના સહ સંયોજક અન્ય ભાષાભાષી સેલના સભી કાર્યકર્તાના પ્રોગ્રામ રાખેલો છે. સભી સેવા કરતા છે. અહીંયા લાભ લેવા માટે બધાના પધારવાની વિનંતી છે.
શું કહેશો, કેટલીક પદયાત્રીઓ, કેટલાક પદયાત્રીઓ માટેની આ જે સેવાનું કાર્ય?
વ્યવસ્થા આખી આખી નાઇટ ચાલવાની છે. વ્યવસ્થા ભરપૂર વ્યવસ્થા છે, સ્ટોક ભરપૂર છે, લોકોનો સહયોગ વધારે છે, એટલે આખી નાઇટ વ્યવસ્થા ચાલવાની છે.
એક અન્ય પણ આપણી સાથે સંયોજક છે, તમે આમનો ચહેરો તો જોયા જ હશે, જલારામ બાપાના માનવ સેવા ટ્રસ્ટના એક ટ્રસ્ટી છે અને અન્ય ભાષાભાષી સેલના કનૈયાલાલ વર્મા છે, એમની સાથે વાત કરીએ. શું કહેશો આજનું સેવા યજ્ઞને લઈને?
આજના સેવા યજ્ઞમાં પહેલાં તો સોમનાથ મહાદેવ કી જય, જય જલારામ.
દર વર્ષની જેમ આ વર્ષે પણ અમે જે પ્રવાસીઓ ચાલતા આવે છે ને આખી રાત, કેમ કે આ સોમવાર છેલ્લો છે એટલે આજની તારીખ બહુ મહત્વની છે, એટલે દર વર્ષની જેમ અમે વેફર છે, ફરારી વેફર, ચાની વ્યવસ્થા આખી નાઇટ ચાલુ રાખીશું અને પ્રવાસીઓને જેટલો લાભ મળે ને દર્શન કરવા આવે તેમ તેમ અહીંયા અમે એમને સગવડ આપીશું.
જી જી, ચોક્કસ. આ હતા કનૈયાલાલ વર્મા. તેમણે પણ કીધું કે પૂરી રાત્રે આ વ્યવસ્થા જે છે તે કરવામાં આવી છે, તેનો લાભ અહીંયાના જે પદયાત્રીઓ છે, પદયાત્રીઓ તમે જોઈ શકો છો, ખૂબ જ મોટી સંખ્યામાં મહિલાઓ છે, બાળકો છે અને નવયુવાનો, વૃદ્ધો પણ આનો લાભ લઈ રહ્યા છે. અને આજે છેલ્લો સોમવાર છે, છેલ્લો સોમવારને લઈ અને આજે જ્યારે બીલીમોરા શહેરની આજુબાજુથી દસ વીસ કિલોમીટર દૂરથી જ્યારે પદયાત્રીઓ ચાલતા ચાલતા અહીંયા સોમનાથ મહાદેવના શિવ ભક્તો જ્યારે દર્શન માટે આવતા હોય તેમના માટે ખાસ વ્યવસ્થા અહીંયા કરવામાં આવી છે.